જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઐશ્વર્યનું અભિમાન. એક વખત યમુના નદીના કિનારે ગુરુ ગોવિંદસિંહ બેઠા હતા. યમુનાનું પાણી ખળખળ કરતું પસાર થઈ રહ્યું હતું. સરસ મજાનું સુંદર મજાનું વાતાવરણ અને ખળખળ પાણીના એ પ્રવાહની અંદર પક્ષીઓનો સુંદર મજાનો અવાજ આવી રહ્યો હતો. એવી સુંદર મજાની શાંતિમાં ગુરુ ગોવિંદસિંહ ભગવાનને યાદ કરી રહ્યા હતા. તે સમયે તેમનો એક શિષ્ય, જેનું નામ રઘુનાથ હતું, તે આવે છે. તેમને પોતાની સંપત્તિ પર ખૂબ અભિમાન હતું અને ઐશ્વર્યને એ માન આપતો હતો. આવીને ગુરુ ગોવિંદસિંહના ચરણોમાં વંદન કરે છે અને કહે છે કે લો ગુરુ, હું આ તમને તુચ્છ ભેટ આપું છું. એમ કરીને બે હીરા જડિત કડા ગુરુ ગોવિંદસિંહની સામે મૂકી દે છે. ગુરુ ગોવિંદસિંહના ચહેરા ઉપર જરા પણ આનંદ નથી આવતો. તેમાંથી એક કડું ઉપાડે છે, પોતાની આંગળી ઉપર મૂકીને જેમ ચક્ર ફરે તેવી રીતે એ કડાને ફેરવે છે. હીરોમાંથી સુંદર મજાનો પ્રકાશ એ નદીની અંદર દેખાઈ આવે છે. રઘુનાથ તે જોતો જ રહી જાય છે. એમ કરતા કરતા કડું એ આંગળીમાંથી છોડે છે અને સીધું નદીની અંદર ફેંકી દે છે. ત્યારે પેલો રઘુનાથ કહે છે, હા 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 ગુરુજી, એમ કહી અને એની સાથે જ નદીમાં દુભાકો મારે છે અને કડું શોધવા લાગે છે. આવું અમૂલ્ય અને બહુમૂલ્ય કડું ગોતવા માટે ઘણો બધો પ્રયત્ન કરે છે, પરંતુ એ નદીની અંદર કડું તેમને જડતું નથી. ઘણો બધો પ્રયત્ન કર્યા પછી તે બહાર આવે છે. તે સમયે ગુરુ ગોવિંદસિંહ તો ભગવાનના ધ્યાનમાં લીન થઈ ગયા હતા. તેમને કડા હારે કોઈ લેવા દેવા ન હતી. ત્યારે રઘુનાથ આવીને કહે છે, ગુરુજી, તમને ખબર છે કે કડું કઈ જગ્યાએ પડ્યું? તો હું ત્યાં જઈને શોધું તો આવું કિંમતી કડું મળી જાય. એટલે ગુરુ ગોવિંદસિંહે જે બીજું કડું હતું ને એ ઉઠાવ્યું અને ફેંક્યું કે જો સામે પડ્યું હતું, એમ કહી અને બીજું કડું પણ નદીમાં ફેંકી દીધું. રઘુનાથ તો જોતો જ રહી ગયો કે જેને આવું અમૂલ્યવાન જે કડું છે એનું કોઈ મૂલ્ય નથી, સંપત્તિ ઐશ્વર્ય સાથે કોઈ લેવા દેવા નથી. એવા જ ગુરુનો હું શિષ્ય છું, છતાં પણ મને સંપત્તિ અને ઐશ્વર્ય પ્રત્યે આટલું અભિમાન છે. આથી તેમને ગુરુના ચરણોમાં વંદન કર્યા અને નક્કી કર્યું કે મને જે આજ ઐશ્વર્યનું જે અભિમાન છે એનો હું ત્યાગ કરીશ અને જે સાચી સંપત્તિ ભગવાન છે એમને મેળવવા માટેનો હું પ્રયત્ન કરીશ. ત્યારે ગોવિંદસિંહ એ તેમને આશીર્વાદ આપ્યા. આમ સંત મહાત્માને ક્યારેય પણ ઐશ્વર્યનું અભિમાન રહેતું નથી. હંમેશા તે ભગવાન અને સમાજની સેવાની અંદર પોતાનું જીવન પસાર કરે છે.